પંચમહાલ જિલ્લાના હાલોલ-ગોધરા બાયપાસ રોડ ઉપર રોંગ સાઈડમાં પવનચક્કીને લઈને આવેલ ટેલરે એક બોલેરો ગાડીને અડફેટે લેતા તેર લોકો ને ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. રાજસ્થાન, કોલકાતા, યુપી, ઉત્તરાખંડ જેવા રાજ્યોમાંથી કામ અર્થે આવેલા કામદારો ગઈકાલે હાલોલ નજીકમાં આવેલા રિસોર્ટમાં કામ કરી મોડી રાત્રે હાલોલ ખાતે આવેલ કંજરી ગામે પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રોંગ સાઈડ ઉપર આવેલા પવનચક્કીના ટેલરના ચાલકે બોલેરો ગાડીને અડફેટે લેતા તે તે લોકોને ગંભીર પ્રકારે ઈજાગ્રસ્ત કર્યા હતા. બનાવની જાણ થતાં એકસો આઠની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર બાદ વધુ સારવાર માટે વડોદરા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા.